નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓના ડીએ અંગે વાત કરવાના છીએ. તો વાત કરીએ તો Dearness Allowance News, પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આગામી ડીએમાં થશે આટલો વધારો. તો મિત્રો, આગામી ડીએ વધારો એટલે કે જુલાઈ બે હજાર પચીસનો વધારો, તો તે ડીએ વધારામાં કેટલો વધારો થવાનો છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. કયા કયા પરિબળો લાગુ પડશે તે પણ ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડિયરનેસ એલાઉન્સ હાઇક, કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર છે. તો આ વખતે ડિયરનેસ એલાઉન્સ એટલે કે ડીએમાં સારો વધારો થવાની અપેક્ષા છે. તો તમને જણાવી દઈએ કે આ વધારાથી એક પોઈન્ટ બે કરોડ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો થશે. તો સરકાર દ્વારા જાહેર કરાયેલ આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે અને આ વખતે ડીએમાં સારો એવો વધારો થવાની પણ અપેક્ષા છે. તો તમને જણાવી દઈએ કે આ વધારાથી એક પોઈન્ટ બે કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં કેટલો વધારો થશે, તો સરકાર દ્વારા જાહેર કરાયેલા અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર છે. આ વખતે મોંઘવારી ભથ્થામાં સારો એવો વધારો થવાની અપેક્ષા છે. તો જાન્યુઆરીથી જૂન બે હજાર પચીસ સુધી ડીએમાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે પંચાવન ટકા થયો. તો હવે જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસ માટે ડીએની જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં થવાની શક્યતા છે. તો આ વધારાથી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો થશે મિત્રો. તો મિત્રો, જે વધારો આપણે અગાઉ થયો હતો તે એટલે કે જાન્યુઆરીથી જૂન બે હજાર પચીસ સુધીનો, તો ડીએમાં માત્ર બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, તેના લીધે ડીએ હાલમાં પંચાવન ટકા મળી રહ્યું છે. તો હવે આગામી ડીએ વધારો એટલે કે જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસ માટે તેનો જાહેરાત જે છે તે સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર સુધીમાં થવાની શક્યતા છે અને આ વધારાથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો થશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો વધારો. તો સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં આ છેલ્લો વધારો હશે. અમે આ માટે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આઠમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. જો કે આઠમા પગાર પંચ માટેની સમિતિ હજુ સુધી રચાઈ નથી. તો આ વર્ષે જાન્યુઆરીમાં સરકારે પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી મિત્રો. તો મિત્રો, સાતમા પગાર પંચ હેઠળનો આ જે વધારો છે તે જુલાઈ બે હજાર પચીસનો છેલ્લો ડીએનો વધારો હશે, કારણ કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમો પગાર પંચ સમાપ્ત થવા જઈ રહ્યું છે અને ત્યારબાદ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચની ભલામણો છે તે લાગુ કરવામાં આવશે. પણ હજુ સુધી આઠમા પગાર પંચ માટેની સમિતિની રચના થઈ નથી અને આ વર્ષે જાન્યુઆરીમાં સરકારે પગાર પંચની રચનાની મંજૂરી આપી હતી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો બીજા ભાગમાં કેટલી વૃદ્ધિનો અંદાજ છે, એટલે કે આ જે આગામી વધારો છે તેમાં કેટલો વધારો થઈ શકે છે. તો એપ્રિલમાં ઔદ્યોગિક કામદારો માટે All India Consumer Price Index એટલે કે A I C P I I W zero point પાંચ પોઈન્ટ વધીને એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ થયો છે. તો આ વધારો કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે, કારણ કે તેનાથી તેમના મોંઘવારી ભથ્થામાં વધારો થવાની ધારણા છે અને જાન્યુઆરી બે હજાર પચીસમાં આ સૂચકાંક એકસો ને તેતાલીસ પોઈન્ટ બે હતો, જે દર્શાવે છે કે તે સતત વધી રહ્યો છે મિત્રો. તો મિત્રો, આગામી જે ડીએ વધારો છે તે આપણે એઆઈસીપીઆઈ ઇન્ડેક્સને આધારે કરવામાં આવશે. તો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ જાન્યુઆરીથી સૂચકાંક એકસો ને તેતાલીસ પોઈન્ટ બે હતો, જે દર્શાવે છે કે તે સતત વધી રહ્યો છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો All India Consumer Price Industrial વર્કર્સમાં સતત બીજા મહિને વધારો થયો છે. તો જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઘટાડા પછી આ સૂચકાંકમાં આ વધારો જોવા મળ્યો છે. જો મે અને જૂનના સીપીઆઈ આઈડબલ્યુના આંકડા પણ વધે છે તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, અત્યારે હાલમાં સતત જે એઆઈસીપીઆઈના આંકડા વધી રહ્યા છે, તો જો મે અને જૂનમાં પણ સીપીઆઈઆઈડબલ્યુના આંકડા વધે છે અને તેના કારણે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો અંતમાં હવે તમને જણાવી દઈએ કે શ્રમ અને રોજગાર મંત્રાલય હેઠળ આવતા લેબર બ્યુરો દેશના અઠ્યાસી મુખ્ય ઔદ્યોગિક કેન્દ્રોમાં ફેલાયેલા ત્રણસો ને સત્તર બજારોમાંથી છૂટક ભાવ એકત્રિત કરીને દર મહિને ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક બહાર પાડે છે મિત્રો. અને આ જે આંકડા છે અને તેના દ્વારા જે મોંઘવારી ભથ્થામાં વધારો છે તે નક્કી થતો હોય છે.
તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.